દીવમાં લોક અદાલતમાં કુલ સાત કેસોનું નિરાકરણ. દીવ કોર્ટમાં સિવિલ જજ and chief judicial magistrate Amit P Kokate સાહેબની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત યોજાઈ. District legal service authority Diu અને ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા આયોજિત લોક અદાલતમાં કુલ એકત્રીસ કેસો મૂકવામાં આવ્યા, જેમાં સિવિલના બાર અને ક્રિમિનલના ઓગણીસ કેસો હતા, જેમાંથી સિવિલના બે કેસો અને ક્રિમિનલના પાંચ કેસોનું સુખદ અંત આવ્યો અને પ્રી લિટિગેશન બેંકના તેતાલીસ કેસોમાંથી એકનો ચુકાદો આવ્યો. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી નાલસા દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન થાય છે, જે વર્ષમાં ચાર વાર થાય છે. આજની લોક અદાલત આ વર્ષની છેલ્લી છે. લોક અદાલતમાં ઝડપથી ચુકાદો આવતો હોય તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી ન્યાય મેળવવામાં મદદરૂપ બને છે. લોક અદાલતના ચુકાદામાં બંને પક્ષકારોની સહમતિથી ન્યાય મળે છે. લોક અદાલતમાં ફેમિલી, મોટર અકસ્માત અને લેન્ડ ડિસ્પ્યુટ વગેરે કેસો હોય છે. આ લોક અદાલતના આયોજનનો મુખ્ય ઉદ્દેશ એ પણ છે કે કોર્ટમાં કેસોનું ભારણ દૂર થાય અને લોકોને જલ્દીથી ન્યાય મળે અને તેમાં નાણાં અને સમયનો બચાવ પણ થાય છે.
નિશાબેનનું જે સિરિયલ નંબર એકનો જે છે, એમાં એમાં તારીખ આપી દેવાની છે. એ સિવિલમાં સર્વિસમાં છે, હવે સેમ તારીખ દુનિયા બહુ જ આપી છે. તો એમાં કઈ તારીખ? તેર જૂન. ઓલામાં તમે બેસો. રાજસ્થાન પઠાણ, નરેશ કુમાર સોમા. શું નામ છે તમારું? નામ બોલો.
ये नहीं होगा, नहीं, अभी ऐसा बुलाया था।